આપણે વાડીએ પૂગી ગયા સવી. જો અહીંયા ડુંગળી ઉપાડવાનું વીરના પપ્પાએ તો કામ ચાલુ કરી દીધું છે. મારો કેરો ને જે ઓલી બાજુ છે એને જો આ બાજુ લેવાનું ચાલુ કરી દીધું છે. વીર ઉપાડ તો કેવી છે, પોસી છે કઠણ? હા પોસી કરી. આવી ડુંગળી છે મસ્તિકની જો. તો હાલો અમે હવે ઉપાડવાનું ચાલુ કરી દેવી ડુંગળી. અને આટલી જો આ કાલ ઉપાડી હતી. આપણે અત્યારે સાડા સાત વાગ્યા ઘરે નીકળી ગયા હતા. અત્યારે અમે વાડીએ પૂગી ગયા સવી ને જો ડુંગળી ઉપાડવાનું ચાલુ કરી દીધું. આટલી આ ડુંગળી ઉપાડવાની છે. હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. આજે તો અમે જવાના છે એવી ડુંગળી ઉપાડવા. તો આપણે જો ડુંગળી ઉપાડવા જવા તૈયાર થઈ ગયા છે. એવી ઘરનું કામ બધું આપણે થઈ ગયું છે અત્યારમાં. અહીંયા જો વીરના પપ્પા અને વીર ગાડી કાઢવાની તૈયારી કરે છે અને વાગી ગયા છે સાડા સાત અને હવે અમારે જવાનું છે ડુંગળી ઉપાડવા કામે. હાલો હવે અમે ડુંગળી ઉપાડવા કામે જવા માટે નીકળી જાવી સવી. ચાલો તો આપણે વાડીએ પૂગી ગયા સવી ને આ બધી રહીને આ ડુંગળી અમારે ઉપાડવાની છે. આજ આટલી ડુંગળી છે, જો આટલી છે, આટલી કેટલી કે જે વીઘા દોઢ વીઘાની ડુંગળી છે એટલી ઉપાડવાની છે. અહીંયા જો અમારો વીર પણ જો ડુંગળી ઉપાડવા મદદ કરે છે. પોસી છે વીર? એ કઠણ છે? પોસી છે. હાલો તો હું મારો કેરો લઈને હવે ડુંગળી ઉપાડવાનું ચાલુ કરી દઉં. ઘડીક વાર આપણે ડુંગળી ઉપાડી પછી જો થોડોક તડકો થઈ ગયો છે એટલે જો આ હારવાની ચાલુ કરી દીધી છે, હુરી કરવાની. જેમ ડુંગળી ઉપડતી જાય છે એમ હુરી પણ થતી જાય છે. ઓલી બાજુ જો હારીને ઢગલો કરી દીધો છે. અહીંયા અમારે વીર ને ટીંગુ ને વીરના પપ્પા ને બધા જો ડુંગળી હરવા લઈ ગયા છે. હવે આટલી કે ડુંગળી હારવાની રહી છે તો હવે એકાદો બે ફેરા થાય તો હરાઈ જાય છે. પછી પાછી આપણે ડુંગળી ઉપાડવાનું ચાલુ રાખશું. સા પાણી પીને જો આપણે બધી આટલી બધી ડુંગળી જો ઉપાડી નાખી. આ પેલા બધી ભેગી કરી હતી, હજી એને ધૂળ ચડાવવાની બાકી છે. અને આ તો ઘણી આજ તો ઉપાડી નાખી છે ડુંગળીને, કેટલી બધી ઉપાડી નાખીને જે જો આ ઉપાડવાની તો બાકી છે. વાગી ગયા છે બાર, સાડા બાર જેવું થઈ ગયું છે અને અમારે જવાનું છે હવે ઘરે બપોરા કરવા. તો જો હું તો હાલી જાઉં છું પાણીનો શીશો લેવા. ડુંગળી તો એ બધી બહુ છે નહીં, ઝીણી ઝીણી ડુંગળી છે, બહુ મોટી ડુંગળી નથી કાંઈ. જો ઝીણી ઝીણી છે, એવડી એવડી છે, નાની નાની ગાંઠું છે, થોડીક પસાટે થોડીક મોટી છે, બાકી તો ઝીણી જ છે બધી. અને તડકો એટલો તપી ગયો છે, હમણે તો તડકો બહુ પડે છે. બાર સાડા બાર થાય તો તેમ થાય કે હવે હટ ઘરે વહી જવું છે. જો અહીંયા અહીંયા છે વળી થોડીક મોટી ગાંઠું, બાકી તો બધે ઝીણી ગાંઠું છે. હાલો હવે અમે તો ઘરે જવા માટે નીકળી ગયા છે. હજી ત્યાંથી એમ તો વાડીએ જઈશું, વાડીએ જઈને પછી પાછા હવે ગાડી લઈને વયા જાવ ઘરે જમવા.
જો આવડી આવડી છે ડુંગળી, આવડી આવડી ડુંગળી થઈ છે. અહીંયા જો લીમડા મસ્તના છે, ખરગવો છે, ખરગવામાં શીંગું પણ એટલી બધી આવી છે. શીંગું તો ઉતારવી હતી હરગવામાંથી, પણ હવે તડકો થઈ ગયો છે, ઉતારી દે કે ન ઉતારી દે શીંગું એ કાંઈ ખબર છે નહીં. હવે ઘરે જવા માટે નીકળવું છે, બપોર થઈ ગયો છે. તો અમે જો ઘરે જવા માટે નીકળી ગયા છવી અને રસ્તામાં હાયલા જાવી છવી. તડકો એટલો થઈ ગયો છે. આજ આપણે ડુંગળી છે ને બપોર સુધી ઉપાડી છે, ઉપાડી પણ થોડી પૂરી કરી નાખી છે. ઘરે જાવી છે બપોરા કરવા. ઘરે આપણે પહોંચી ગયા છવી અને હાથ પગ ધોઈ નાખ્યા. હાથ પગ ધોઈને પછી જો આપણે બપોરા કરવા બેસી ગયા છવી. આજે આપણે બપોરામાં જમવા છે, જમવામાં છે કોબીનો સંભારો, ડુંગળી, લીલા મરચાં, સાઈસ, આપણે ઘણું બધું આ જમવામાં છે. ઘઉંના રોટલા છે. હાલો હવે અમે ફટોફટ જમી લેવી. તમારે પણ બધાને જમવું હોય તો હાલો. બપોર પછી આપણે જાગીને જો ચા પાણી બનાવી નાખ્યા છે, ચા બની ગયો છે અને અમારે ચા પાણી પીવો છે. મને દુખે છે બહુ માથું, એટલે બહુ મને માથું દુખે છે, એટલે હવે ચા પીવો જ જોઈશે. ઉતરે તો સારું ચા પીને. હાલે વીર ચા પીવા. હાલો ચા ન ઠરી જાય એ પહેલાં આપણે ફટોફટ રકાબીમાં નાખી દેવી. ચા પાણી પીને પછી મેં બધાય જો વાસણ હતા બપોરના ચાના બધાય આપણે ઉટકી નાખ્યા છે. નાસ્તો એટલું માથું દુખે છે. બપોર સુધી આપણે ડુંગળી ઉપાડવા ગયા હતા અને તડકો એટલો હતો ને ગરમી એટલી હતી એટલે માથું આજ સડી ગયું છે. હારી પેટનું વધારે માથું દુખે છે. ચા પીધો પણ તોય માથું ઉતર્યું નથી. એટલે હવે થોડુંક મારે લસણ ફોલવું છે. આપણે લસણવાળી ચટણી ભેળવીને મૂકી દેવી એટલે થોડાક દી હાલે, આમ ચાર પાંચ દીની આપણે ભેળી હોય તો ઉનાળો છે અત્યારે, એટલે જાજુ તો આપણે લસણવાળી ચટણી ન ભેળવાય, નકર તો એ બગડી જાય. બપોર સુધી આજ ડુંગળી ઉપાડવા ગયા ને એટલે બહુ માથું સડ્યું છે. તો અહીંયા આપણે વિડીયોને પૂરો કરી દેવી છે. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.